સુરતના ઉદ્યોગપતિ પિયુષ દેસાઈની હીરાબાનો ખમકાર હેઠળ દીકરીઓના શિક્ષણ સાથે ખેડૂતો માટે અનોખી ઉદાર પહેલ. સુરતની દીકરીઓના શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે શરૂ કરાયેલ હીરાબાનો ખમકાર અભિયાન હેઠળ લોક અભિયાનનું સ્વરૂપ ધારણ કરાઈ રહ્યું છે. સુરતના જાણીતા ઉદ્યોગપતિ પિયુષ ભૂરાભાઈ દેસાઈ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે શરૂ કરાયેલ આ પહેલ અંતર્ગત અત્યાર સુધીમાં 551 વ્યક્તિઓને શિક્ષણ સહાય આપવામાં આવી છે, જ્યારે ગતરોજ વધુ 551 દીકરીઓને સહાય અર્પણ કરતા કુલ લાભાર્થીઓની સંખ્યા 1102 સુધી પહોંચી છે. આ સાથે કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલ નુકસાનને લઈને પણ પિયુષ દેસાઈએ મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. તેઓએ જણાવ્યું હતું કે તેઓ દ્વારા 7500થી વધુ ખેડૂતોને પ્રતિ હેક્ટર 7500 રૂપિયાની આર્થિક સહાય કરવામાં આવશે.
મારું નામ પિયુષ દેસાઈ છે. મેં આજે 551 જેટલી દીકરીઓને આજે 7,500 રૂપિયાનું ચેક અર્પણનું કાર્યક્રમ કર્યો હતો અને આ કાર્યક્રમમાં અમે પાટીલ સાહેબના હસ્તક 251 જેટલા દીકરીઓને પહેલાં દશેરાના દિવસે થી ચાલુ કર્યું હતું, પછી 151, એવી રીતના સ્લોટ સ્લોટ પાડતા આજે અમે 551 દીકરીઓને એકસાથે ચેક અર્પણ કર્યા છે અને ડિસેમ્બર મહિનામાં અમે એકસાથે 2100 દીકરીઓને ચેક અર્પણ કરવાના છીએ અને આ કાર્યક્રમ અમારા દશેરાથી દશેરા સુધી ચાલશે. અને આ કાર્યક્રમની અંદર અમે જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના 75મા જન્મદિવસ નિમિત્તે આ કાર્યક્રમ અમે હાથ ધર્યો હતો અને એમના માતૃશ્રી ઉપર જે ટીકા ટિપ્પણી થઈ હતી એના વિરોધમાં કે સમજો કે પછી એમના માતૃશ્રીનું અમે દીકરી દીકરી સુધી નામ પહોંચાડવા માટે આ હીરાબાનો ખમકાર કરીને આ કાર્યક્રમ આયોજન કરેલું છે.
કેવી દીકરીઓને આર્થિક સહાય?
જે દીકરીઓની ભણવા માટે જે આર્થિક રીતે પરિસ્થિતિ નબળી છે અને જે દીકરીઓને પોતાના પેરેન્ટ્સ નથી કે વાલી નથી, એવી દીકરીઓને અમે મદદ કરી રહ્યા છીએ.
તો તમે ખેડૂતો માટે કઈ લાવી રહ્યા?
હા, ખેડૂતો માટે એવું છે કે અમે હીરાબાનો ખમકાર કરીને એક કાર્યક્રમ ચાલુ કરવા જઈ રહ્યા છીએ. એમાં 7500 ખેડૂતોને રૂપિયા 7500ની મદદ કરશું. જે ગણોત તરીકે કામ કરતા હોય એવા ગણોતિયા ખેડૂતોને અમે આ મદદ પહોંચાડશું.